આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યમાં વ્યાજખોરો અને તેના વિષય ચક્રમાં ફસાઈ ચૂકેલા સામાન્ય નાગરિકો આ ચુંગલમાંથી મુક્ત કરાવવા રાજ્ય સરકાર દ્વારા વિશેષ મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે અને તે અંતર્ગત અનેક જિલ્લાઓમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા લોક દરબાર યોજી અને તપાસ સાથે કડકમાં કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ટાઉન પોલીસ દ્વારા વ્યાજખોરો પર લગામ કસવા કાર્યવાહી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ મોડાસા ટાઉન પીઆઈ કેડી ગોહિલ અને પોલીસ અધિકારીઓ દ્વારા જ આ લોક દરબાર યોજવામાં આવ્યો છે. વિવિધ બેંકોના સહયોગથી લોન મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
Gujarat રાજ્ય સરકાર દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે જે અનુસંધાને ડીજીપી સાહેબ શ્રી દ્વારા તમામ જિલ્લાઓમાં અને તમામ પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવા જણાવેલ હોય, જે અનુસંધાને માન્ય ડીઆઈજી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા તમ અરવલ્લી જિલ્લામાં લોક દરબારનું આયોજન કરવાનું હોય, જેથી શેફાલી બારવાલ સાહેબ એસપી સાહેબની સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલાની સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજખોરો અને વ્યાજ પીડિતોનું એક લોક દરબારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાને તમામ ભેગા થયા છે. જેથી અત્યારે જે અરજી અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે, એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવવામાં આવશે. જો એક સુખદ સમાધાન થતું હોય તો આજરોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે. બીજું, જે વ્યાજનો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારાધોરણનું લાયસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય ને પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી. ધારા ધિરાણ વગરનો કોઈ પણ વ્યક્તિ, લાયસન્સ વગરનો કોઈ પણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી.
સાહેબ, આજે કેટલા અરજદારો હાજર રહ્યા હતા લોકો?
આજે લગભગ અત્યારે બાર વાગ્યાનો સમય હતો, ધીમે ધીમે આ અરજદારો ચાલુ છે. લગભગ હાલમાં દસેક અરજદારો તો આવીને બેઠા છે અને ધીમે ધીમે અમે એક એક પીએસઆઈ શ્રી અને પીઆઈ શ્રી તમામ એક એકને સુખદ શાંતિ રીતે સાંભળશું અને જે પણ નિરાકરણ આવે એનો પ્રયત્ન કરશું. અને એ જ લોકો સમાધાન થઈ જાય અને પછી નવું પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માગતા હોય તો તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા દ્વારા તારીખ એક તારીખના રોજ ટાઉન હોલ ખાતે એક સુખદ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે, તો જેથી કરીને એ લોનના પણ લોન લેવા પણ પુરાના આધાર પુરાવા સાથે હાજર રહી શકે છે, જેથી બેન્કો સાથે ટાઈઅપ કરીને લોન પણ એમને મળી શકે અને વ્યાજમાંથી એક છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે. તે અનુસંધાને એક તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે. તો આપના માધ્યમથી હું તમામ જિલ્લાની અને ટાઉનની પબ્લિકને જણાવવા માગું છું, એક તારીખે ટાઉન હોલ ખાતે બાર જીરોએ તમામે પોતાના આધાર ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવા વિનંતી છે.